નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું છું મિસ્ટર કે કે અને સ્વાગત કરું છું આપ માટે મારી YouTube channel Learning with Mister K K ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કાર્બોક્સિલિક એસિડ એટલે કે કાર્બોક્સિલિક એસિડની જે બનાવટ શીખતા હતા, એની રાસાયણિક પ્રક્રિયા શીખતા હતા, એના આજે આપણે છેલ્લા ભાગની અંદર આવી ગયા છે. અને આમ ગણીએ તો આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડનો આજે છેલ્લો લેક્ચર આપણે ભણવાનો છે. આજે આપણે કાર્બોક્સિલિક એસિડની રાસાયણિક પ્રક્રિયાઓ શીખવાની છે, જેની અંદર કાર્બોક્સિલિક એસિડમાં રહેલા O H બંધ છે એ તૂટે છે અને એ રિમૂવ થાય છે. એની પ્રક્રિયાઓ તમારા બોર્ડને અનુલક્ષીને ગણીએ તો મોસ્ટ ટાઈમ કહી શકાય, કારણ કે તમને આ ચાર ગુણની અંદર આ ક્વેશ્ચન છે એ પૂછી શકે છે કે ભાઈ, કાર્બોક્સિલિક એસિડમાં O H બંધ તૂટવાની પ્રક્રિયાઓ છે સમજાવો. Very most important. ચાલો, સમયનો બગાડ કર્યા વિના શીખી લઈએ. કાર્બોક્સિલિક એસિડની પહેલી પ્રક્રિયા છે એનહાઇડ્રાઇડનું બનવું. મેં તમને એનહાઇડ્રાઇડ કઈ રીતે એનું સ્ટ્રક્ચર હોય તમને મેં આના પહેલાના અગાઉના લેક્ચરમાં, વિડીયોમાં મેં તમને બતાવ્યું છે. તો એ એ આપણે એનહાઇડ્રાઇડ છે એ બનાવવાનું છે. એની માટે ઇથેનોઇક એસિડ છે આપણે બે મોલ લેશું અને એમાંથી પાણીનો અણુ દૂર થવાથી શું બને છે? એનહાઇડ્રાઇડ. એનહાઇડ્રાઇડનો મતલબ જ થાય કે એની અંદર પાણી હોવો જોઈએ નહીં, એને જ કહેવાય એનહાઇડ્રાઇડ. ઓકે, ચાલો જોઈએ. પહેલી પ્રક્રિયા છે જે પ્રક્રિયા જેમાં C O H બંધ તૂટે છે, એમાં પહેલી પ્રક્રિયા એનહાઇડ્રાઇડનું બનવું. ઓકે, તો આ જે એસિટિક એસિડ છે અને આઈથી એસિડ એટલે કે ઇથેનોઇક એસિડ છે, બંને બે મોલ લીધા, બરાબર? હવે થાય કેવું? O H બંધ તૂટે છે. જો આ એક કાર્બોક્સિલિક એસિડ નો O H અને આમાંથી H, એટલે આ બંને જોડાય, શું છૂટું પડશે? યસ, પાણીનો અણુ છૂટો પડશે અને આ કાર્બન અને આ કાર્બન બંને ઓક્સિજન બંધથી જોડાય છે. બાકીનું સેમ ટુ સેમ છે, હે ને? તો આ જે ઘટક બન્યો એને કહેવાય એનહાઇડ્રાઇડ. પણ આ કોનો કયો ઘટક લીધો તો આપણે? ઇથેન. તો આ કોનો એનહાઇડ્રાઇડ બન્યો? ઇથેનનો એનહાઇડ્રાઇડ. હવે તમે એને બેન્ઝીન લીધો હોય તો બેન્ઝીન નો એનહાઇડ્રાઇડ, બરાબર? બેન્ઝોઇક એનહાઇડ્રાઇડ. હવે તમે લીધો એ ઘટક તો બેન્ઝોઇક એનહાઇડ્રાઇડ. તમે જે ઘટક લો એનો એનહાઇડ્રાઇડ છે એ બની શકશે. અને એક ઘટક બેન્ઝીન લીધો ને એક ઘટક ઇથેન લીધો તો શું લખશો? Benzoic ethyne ethanoic, benzenoic ethanoic anhydride. એ રીતે સ્ટ્રક્ચર છે એ બનશે અને નામ પણ બનશે. બીજી પ્રક્રિયા છે એસ્ટરીકરણની પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, એસ્ટરીકરણની પ્રક્રિયા આવે એટલે હું તમને એક ટ્રીક આપી દઉં કઈ રીતે તમારે કયો કઈ નિપજ બનશે તમને ખબર જ પડી જાય. તમે યાદ કરો ધોરણ દસ ની અંદર તટસ્થીકરણની પ્રક્રિયા, એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય શું બને? ક્ષાર અને પાણી બને ને. અહીંયા એ જ પ્રક્રિયા તમારે શીખવાની છે. જો યાદ રાખજો કે એસિડ અને આલ્કોહોલ વચ્ચે, અહીંયા એસિડ બેઝ હતું, અહીંયા શું લેવાનું છે? આલ્કોહોલ. એસિડ અને આલ્કોહોલ વચ્ચે પ્રક્રિયા થવાથી એસ્ટર અને પાણી જ બને. શું બને? એસ્ટર અને પાણી.
યાદ રાખજો, કાર્બોક્સિલિક એસિડ એટલે કે એસિડ અને આલ્કોહોલ વચ્ચે પ્રક્રિયા થવાથી કયો ઘટક મળે છે? એસ્ટર. અને શું છૂટું પડે? પાણી છૂટું પડે છે. તો એ પ્રક્રિયા તમે તટસ્થીકરણની પ્રક્રિયા સાથે સરખાવી શકો છો. એટલા માટે આ તમને ઝડપથી યાદ રહી જાય છે. એસિડ, આલ્કોહોલ, આમાંથી OH અને આમાંથી H, પાણીનો અણુ દૂર થાય અને આ O R dash છે અહીંયા આવીને સીધો જોડાઈ જાય. R C O O R C dash જોડાઈ ગયું અને H two છૂટું પડી ગયું, બરાબર? આ જે મેં અહીંયા છૂટું પાડ્યું અહીંયા છૂટું પડે છે. હે ને? એકદમ ઈઝી છે, યાદ રાખી લેજો. ચાલો, P C L five, P C L three અને S O C L two સાથે પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયા તમે ચેપ્ટર નંબર છ ની અંદર ભણીને આવ્યા છો. આલ્કોહોલ સંયોજનમાંથી આલ્કાઇલ હેલાઇડ બનાવ્યો હતા આપણે, ત્યાં આ પ્રક્રિયા આપણે કરી હતી. અહીંયા પણ એ જ પ્રક્રિયા છે, સેમ ટુ સેમ શીખી જાઓ. જો એસિડ છે, આપણે ખબર છે કે OH બંધ તોડવાનો છે, તો આમાંથી એક OH તો દૂર થશે, તો ખબર પડી ગઈ આપણને. યાદ રાખજો, આ ત્રણે ત્રણના સાથે પ્રક્રિયા થવાથી એસાઇલ હેલાઇડ બને છે. શું બને છે? એસાઇલ હેલાઇડ અથવા તો એસિડ ક્લોરાઇડ જે કહેવાય. તો R C O, તો આ જેટલા બી ઘટક લીધા ને આ બધામાંથી એક Cl છે એની સાથે જોડાશે, એટલે R C O અને આમાંથી Cl. Ready? અને બની શું ગયું? R C O અને Cl. હવે જો છૂટું કઈ રીતે પડે યાદ રાખજો, આમાંથી P, આમાંથી એક O અને આમાંથી ત્રણ Cl, એટલે P O C L three. Ready? અને હજી એક આમાં Cl વધ્યો, એક અહીં વધ્યો, ત્રણ આમાં આની સાથે જોઈ એક વધ્યો હજી, ઈ આ હાઇડ્રોજન સાથે S C L નું છૂટો પડે છે. યાદ રાખજો, આખી રીતે છૂટું પડે છે. જો P C L three નો ઘટક લેવાનો, તમને મેં કીધું એમ કે આની અંદર ક્લોરીન અણુ ઉમેરવાનું છે, પણ અહીંયા આપણે લીધા છે ત્રણ એસિડ ના અણુ, એટલે ત્રણે ત્રણ ક્લોરીન અહીંયા જોડાઈ જશે અને આ OH બંધ છૂટો પડશે, એટલે આ C O C L ત્રણ માં છૂટા પડી ગયા. હવે થશે શું? અહીંયા હાઇડ્રોજન ત્રણ છે, એટલે H three P અને ઓક્સિજન એ ત્રણ, એટલે H H three P O three phosphoric acid છે એ છૂટું પડે છે. આ પણ યાદ રાખવી. તમને પૂછી શકે, આ પ્રક્રિયા આપી દે, અહીંયા તમને બે ક્વેશ્ચન માર્ક મૂકી દે અને તમને એમસીક્યુ તમને જુદા જુદા આપી દે, જેની અંદર આ પણ હોઈ શકે, આ પણ હોઈ શકે, એટલે યાદ રાખો. ઓકે, કાર્બોક્સિલિક એસિડની જ્યારે થાયોનિલ ક્લોરાઇડ, આનું કહેવાય થાયોનિલ ક્લોરાઇડ, એની સાથે પ્રક્રિયા કરવામાં આવે, ખબર જ છે આપણે આમાંથી એક Cl અંદર જોડાવાનો છે અને આમાંથી કોઈ દૂર થવાનો છે, R C O Cl તો બની ગયું. નિપજ શું બને? S O આમાંથી અને એક O આમાંથી, એટલે S O અને two, S O two અને એક H અને એક Cl અહીંથી, એટલે S C L છૂટું પડે. પ્રયોગશાળાની અંદર કયો કે ઉદ્યોગોની અંદર કયો, સૌથી સહેલી રીતે જો કોઈ એસિડ બનાવવામાં આવતો હોય તો એ આ પ્રક્રિયા છે થાયોનિલ ક્લોરાઇડમાંથી. કેમ? તો કે થાયોનિલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે જે નિપજ બને છે સલ્ફર ડાયોક્સાઇડ અને H C L બંને વાયુ સ્વરૂપે હોય એને સરળતાથી છે એ આપણે દૂર કરી શકીએ છીએ. જ્યારે અન્યને સરળતાથી દૂર ન કરી શકતા હોવાના કારણે આપણે આ એસિડ ક્લોરાઇડ છે એ સરળતાથી છે આ એસિડમાંથી સારી રીતે બનાવી શકીએ છીએ. તમને અગ્રિમતા આપવામાં આવે તો આ ઘટક આવે, યાદ રાખજો. ઓકે, જોઈએ એની બીજી પ્રક્રિયાઓ. એમોનિયા સાથે પ્રક્રિયા થાય ત્યારે કઈ રીતની નિપજ બને છે એ શીખીએ. આ પ્રકાર તમે કાર્બોક્સિલિક એસિડની બનાવટમાં પણ શીખી ગયા છો, જેમાં હતું એમાઇડની બનાવટ. તો યાદ રાખો, જ્યારે કોઈ પણ કાર્બોક્સિલિક એસિડની એમોનિયા સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે એમાંથી એમાઇડ બને. શું બને? એમાઇડ. ઇવન કોઈ પણ ઘટક હોય એની સાથે એમોનિયાનો એમોનિયા અણુ જોડાવા જોડાવા જાય કોશિશ કરે, જેની અંદર કાર્બોનિલ સમૂહ હાજર હોય ત્યારે એમાઇડ સંયોજન છે એ બનાવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર એક પ્રક્રિયા આવે છે એ જે બહુ અગત્યની છે, એ પણ તમને હું શીખવાડવાનો છું. તો એમાઇડ કઈ રીતે બને શીખીએ ચાલો. આ કાર્બોક્સિલિક એસિડ છે, બરાબર? તમને ખ્યાલ જ છે, એમાંથી આખે આખો O H સમૂહ દૂર થવાનો છે. પરંતુ થાય છે પહેલા સ્ટેપે આ જે એમોનિયા અણુ છે આખે આખો આની સાથે જોડાઈ જાય. N H three તો હતા, એક હાઇડ્રોજન આવ્યો એટલે N H four, એટલે N H four C O O અને બેન્ઝીન રિંગ. એટલે આ જે બેન્ઝોઇક એસિડ છે, બરાબર, એમાંથી જે ઘટક બન્યો કોનો ઘટક બન્યો? આ એમો આ ક્ષાર બન્યો N H four plus અને માઇનસ, એટલે એમોનિયમ બેન્ઝોએટ પ્રકારનો ક્ષાર બને છે. એને જ્યારે તમે ખૂબ જ ગરમ કરવામાં આવે ત્યારે શું થશે? આમાંથી પાણીનો અણુ દૂર થઈ જાય, બરાબર? એક આમાંથી બે H અને એક O આમાંથી H two O, એટલે N H two વધ્યા અને જોડે જાય C O N H two, oxygen આની સાથે ગયું મળ્યું. તો આ બની ગયું, શું બન્યું કહેવાય? બેન્ઝામાઇડ. શું બન્યું? બેન્ઝામાઇડ. આ જે સ્ટ્રક્ચર છે એ તમને એમસીક્યુ માં પણ પૂછી શકે. અને હવે હું જે તમને કહી શકું કે આઈએમપી, મોસ્ટ આઈએમપી કહેવાય કે તમને પૂછી શકે કે ભાઈ થેલિક એસિડમાંથી થેલિક એસિડમાંથી થેલીમાઇડ થેલીમાઇડ બનાવો અથવા પરિવર્તન આપો થેલિક એસિડમાંથી થેલીમાઇડ. આ મોસ્ટ આઈએમપી કહી શકાય એવો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કરી જ નાખો. ચાલો, થેલિક એસિડ સ્ટ્રક્ચર તમને આવડે છે. સૌપ્રથમ એમોનિયા સાથે પ્રક્રિયા કરવામાં આવે, અહીંયા બે એસિડ ગ્રુપ છે એટલા માટે બે N H three લીધા છે. તમારે ટેક્સ્ટ બુકમાં એક જ છે, ધ્યાન રાખજો, ત્યાં બે કરી નાખજો. સીધો એમોનિયા અણુ અહીંયા એક એક ઉમેરાઈ જાય અને એનો ક્ષાર બની જાય, બરાબર? એમોનિયમ થેલોએટ થેલોએટ એવું કહી શકાય. જેને ગરમ કરવાથી શું થશે? બંનેમાંથી પાણીનો અણુ દૂર થઈ જાય, આમાંથી પણ H two O, આમાંથી પણ H two O, અને અહીંયા N H two જ છે, C O N H two, C O N H two, એને કહેવાય થેલેમાઇડ. જો યાદ રાખજો, થેલેમાઇડ બનાવો, આપણે થેલીમાઇડ બનાવવાનું. શું બનાવવાનું છે? થેલીમાઇડ. થેલી લઈને જતા ને માર્કેટમાં આપણે, બસ એ રીતે આપણે શું બનાવવાનું છે? થેલી, થેલીમાઇડ બનાવવાનું છે. તો હવે જે આ બન્યું છે થેલેમાઇડ, એને તમે જ્યારે વધુ ગરમી આપો તો એમાંથી બંનેના ઘટકમાંથી પાણીનો અણુ શું થઈ જાય, સોરી એમોનિયાનો અણુ શું થઈ જાય? દૂર. અહીંથી N H two અને આમાંથી એક H, એટલે એક H દૂર થઈ ગયો, એટલે અહીંયા N H વધ્યા, એ બંને એના સાથે જોડાઈ જાય.
C O N H સાથે બને C O. આ જે સ્ટ્રક્ચર મળે એને કહેવાય થેલીમાઇડ. અને આ જે સ્ટ્રક્ચર મળ્યું છે તમને આ એમસીક્યુ માં પૂછી શકે, સ્ટ્રક્ચરમાં પૂછી શકે, અને આ તમને એવી રીતે પૂછે તો આઈએમપી આઈએમપી તરીકે થેલિક એસિડમાંથી થેલીમાઇડ બનાવો એવું તમને પરિવર્તન પણ પૂછી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ ચારે ચાર પ્રક્રિયા છે એ કાર્બોક્સિલિક એસિડમાં OH બંધ તૂટવાની પ્રક્રિયા હતી. જોઈએ કાર્બોક્સિલિક એસિડમાં આખે આખો C O H સમૂહ દૂર થાય ત્યારે શું બને છે એવી પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, એવી પ્રક્રિયાઓ કે જેમાં કાર્બોક્સિલિક એસિડમાં C O H સમૂહ આખે આખો દૂર થાય છે એવી પ્રક્રિયા આપણે બેથી ત્રણ શીખવાની છે. બે પ્રક્રિયા છે આમ ગણો તો, અને એ બે પ્રક્રિયા છે એ તમારા માટે ચાર ગુણમાં પણ અગત્યની છે. જોઈએ, પહેલી પ્રક્રિયા છે રિડક્શન. તમને જ ખ્યાલ છે, કોઈ પણ પદાર્થ હોય એટલે કે આલ્કોહોલ સોરી એસિડ છે, કાર્બોક્સિલિક એસિડ, એનું તમે રિડક્શન કરો તો શું થાય? એસિડમાં ઓક્સિજન છે એ દૂર થાય, એની અંદર હાઇડ્રોજન ઉમેરાય. તો યાદ કરો કે કાર્બોક્સિલિક એસિડનું રિડક્શન થવાથી આલ્કોહોલ બને છે. શું બને છે? આલ્કોહોલ. અને એ આલ્કોહોલ બનાવવા માટે ઉદ્દીપક વપરાય છે. ઉદ્દીપક તરીકે ખાસ કરીને સૌથી સરળ રીતે વપરાતો ઉદ્દીપક છે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ છે. બીજું છે, બીજું તમે પણ એની અંદર વાપરી શકો ડાયબોરેન. આ બે ઉદ્દીપક જ વાપરી શકાય. યાદ રાખજો કે ડાયબોરેન ઉદ્દીપક છે સોડિયમ હાઇડ્રો સોરી ડાયબોરેન નહીં, સોડિયમ બોરોહાઇડ્રેટ N A B H four, એ તમે આ પ્રક્રિયા બનાવવા પ્રક્રિયાથી આલ્કોહોલ બનાવવા માટે વાપરી શકાતો નથી. તમને એમસીક્યુ માં છેતરી શકે છે એટલે ધ્યાન રાખજો. ઓકે, ડાયબોરેન છે નાઇટ્રો અને સાયનાઇડ સમૂહનું પણ રિડક્શન કરી શકતા નથી. એટલા માટે આમ કહી શકાય કે આલ્કોહોલ એસિડમાંથી આલ્કોહોલનું રિડક્શન કરવા માટે, આલ્કોહોલમાં રિડક્શન કરવા માટે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ છે એ અગત્યનું છે. જો એ પ્રક્રિયા, જો કાર્બોક્સિલિક એસિડ સમૂહ છે, બરાબર, એમાં લિથિયમ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા ડાયબોરેન જેવા ઘટકની હાજરીમાં ઇથર માધ્યમમાં પ્રક્રિયા કરવામાં આવે અને એનું જરૂર વિભાજન કરવાથી શું બને છે? આલ્કોહોલ સંયોજન બને છે. અહીંયા યાદ રાખજો, સોડિયમ બોરોહાઇડ્રેટ છે એ લેવામાં આવતો નથી, એની સાથે પ્રક્રિયા કરતા નથી, બરાબર. આ પ્રક્રિયા રિડક્શન. પછીની પ્રક્રિયા છે ડીકાર્બોક્સિલેશન. યાદ કરો ડીકાર્બોક્સિલેશન, ડી કાર્બ ડી એટલે દૂર થવું, અને શું દૂર દૂર થવું? કાર્બોક્સ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ નો અણુ દૂર થવાની પ્રક્રિયાને કહેવાય ડીકાર્બોક્સિલેશન. ધોરણ અગિયારની અંદર તમે શીખેલા છો આ પ્રક્રિયા, છેલ્લા પાઠની અંદર ખ્યાલ હોય તો હાઇડ્રોકાર્બનની અંદર શું હતી પ્રક્રિયા કે કોઈ પણ કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર હોય, એસિડ હોય એનો શું લેવાનું? સોડિયમ અથવા પોટેશિયમ ક્ષાર. એ પોટેશિયમ ક્ષારની સોડા લાઇમના મિશ્રણ સાથે પ્રક્રિયા કરવાથી, સોડા લાઇમનું મિશ્રણ N A O H અને કેલ્શિયમ ઓક્સાઇડનું ત્રણ જેમ એક નું મિશ્રણ છે, ત્રણ ગ્રામ છે N A O H લેવાનું, એની સામે એક ગ્રામ K O H લેવાનું, એનું મિશ્રણ છે, સોરી K O H નહીં, કેલ્શિયમ ઓક્સાઇડ, બરાબર, એક ગ્રામ, એક ત્રણ ગ્રામ N A O H અને એક ગ્રામ કેલ્શિયમ ઓક્સાઇડ C O, એનું મિશ્રણ છે, એની સાથે પ્રક્રિયા કરવામાં આવે એટલે હાઇડ્રોકાર્બન સંયોજન છે એ બને છે અને કાર્બન ડાયોક્સાઇડનો અણુ દૂર થાય છે. એની જ પ્રક્રિયા છે ડીકાર્બ કોલ્બેની વિદ્યુત વિભાજન પદ્ધતિ. એની અંદર શું થાય? જે તમે સોડિયમ ક્ષાર લીધો હોય એમાં જેટલા કાર્બન હોય એનાથી બમણી સંખ્યા ધરાવતા કાર્બન છે એ મળે છે. કઈ પ્રક્રિયા દ્વારા? કોલ્બેની વિદ્યુત વિભાજનીય પદ્ધતિ. પણ એ જ પદ્ધતિ ડીકાર્બોક્સિલેશન પ્રક્રિયા જ છે, બરાબર? શીખી ચાલો. કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર છે, સોડિયમ ક્ષાર છે સોડા લાઇમ સાથે, સોડા લાઇમનું મિશ્રણ શું છે? N A O H અને કેલ્શિયમ ઓક્સાઇડનું મિશ્રણ છે. એની સાથે પ્રક્રિયા કરવાથી શું થાય? Carbon dioxide C O two અણુ દૂર થઈ જાય. આ સોડિયમ સાથે જોડાય N A two C O three, બરાબર? N A two C O three. Oxygen ક્યાંથી આવ્યો? આ જે તમારું મિશ્રણ લીધું ને એમાંથી. અને R સાથે H છે એ જોડાઈ જાય આમાંથી બેમાંથી, અને R H એટલે કે હાઇડ્રોકાર્બન મળી ગયું, બરાબર? જો તમે કોલ્બેની વિદ્યુત વિભાજનની પદ્ધતિ દ્વારા આ જ પ્રક્રિયા દ્વારા તમે પ્રક્રિયા કરો તો આ જે R H ની જગ્યા છે એમાં એની જગ્યાએ બે R H છે, એટલે કે બમણી સંખ્યા ધરાવતો આલ્કોહોલ આલ્કાઇલ હેલાઇડ બને, સોરી હાઇડ્રોકાર્બન મળે, એટલે કે R R two R મળે, બરાબર? એટલે કોલ્બેની વિદ્યુત વિભાજન દ્વારા બમણી સંખ્યા ધરાવતો હાઇડ્રોકાર્બન છે એ બનાવી શકાય છે. ઓકે, બીજી અમુક વિસ્થાપન પ્રક્રિયાઓ કરે છે. એમાં પહેલી વિસ્થાપન પ્રક્રિયા છે હેલ હોલહાર્ડ જેલેન્સ્કી પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી કહી શકાય એવી પ્રક્રિયા, બોર્ડ બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયેલી પ્રક્રિયા છે, બરાબર? એકદમ ઈઝી છે. જો શું કરવાનું વ્યાખ્યાન જો, આલ્ફા હાઇડ્રોજન ધરાવતા કાર્બોક્સિલિક એસિડની આ C O H સમૂહ છે એની સાથે જોડેલો કાર્બન આલ્ફા કહેવાય, એમાં આલ્ફા હાઇડ્રોજન હોવો જોઈએ છે અહીંયા, તો કે હા બે છે, એટલે કે આલ્ફા હાઇડ્રોજન ધરાવતા કાર્બોક્સિલિક એસિડ સંયોજનની હેલોજન સાથે લાલ ફોસ્ફરસની હાજરીમાં પ્રક્રિયા કરી જળ વિભાજન કરવાથી આલ્ફા હેલો કાર્બોક્સિલિક એસિડ સંયોજન બને છે. આ પ્રક્રિયાને હેલ હોલહાર્ડ ઝેલેન્સ્કી પ્રક્રિયા કહે છે. કેમ આવું નામ આપ્યું? તો કે આ વૈજ્ઞાનિકે શોધી છે, નામ છે વૈજ્ઞાનિક, બરાબર? એટલે એના માટે એના અનુસંધાન નામ આપ્યું. તો આ પ્રક્રિયા તમારે આ રીતે છે યાદ રાખી લેવાની રહેશે અને મોસ્ટ આઈએમપી કહી શકાય બે ગુણમાં. અને યાદ રાખજો, ક્લોરીન બ્રોમિન હેલોજન તરીકે કયો લઈ શકાય છે? ક્લોરીન અને બ્રોમિન જ. એક વિસ્થાપન પ્રક્રિયા બાકી છે આની, જોઈ લઈએ ચાલો. આ પાઠની છેલ્લી પ્રક્રિયા વલય વિસ્થાપન. તમે કોઈ પણ પ્રકારના પદાર્થમાં વાત જોઈ હશે છેલ્લે કે અમુક પ્રકારની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ જેમ કે નાઇટ્રેશન, સલ્ફોનેશન, હેલોજનેશન, પ્રિયટકાવ, આલ્કાઇલેશન, એસાઇલેશન જોઈ હશે. એવી રીતે કાર્બોક્સિલિક એસિડ સંયોજનો છે એ પણ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ કરે છે. કાર્બોક્સિલિક એસિડ સમૂહ જે ગ્રુપ છે ઉપર C O H સમૂહ એ મેટા નિર્દેશક અક્ષર દર્શાવે છે અને એમાં જે ઘટક આવનારો કોઈ પણ ક્રિયાશીલ સમૂહ છે એ જોડાશે તો કયા સ્થાનમાં જોડાશે? મેટા સ્થાનની અંદર જોડાશે. અહીંયા નાઇટ્રેશન પ્રક્રિયા છે એ કરે છે એટલે તમને ખ્યાલ હશે નાઇટ્રેશન પ્રક્રિયામાં નાઇટ્રો ગ્રુપ છે એ કઈ સ્થાન ઉપર જોડાશે? મેટા સ્થાન ઉપર. હેલોજનેશન પ્રક્રિયાની વાત કરો તો હેલોજન ગ્રુપ છે ક્યાં જોડાશે? મેટા સ્થાન ઉપર. તો ધ્યાન આપો, કાર્બોક્સિલિક એસિડ લીધો એટલે કે ભાઈ બેન્ઝોઇક એસિડ, એની નાઇટ્રેશન પ્રક્રિયા સાંદ્ર H N O three અને H two S four ની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે એટલે શું બને છે? મેટા નાઇટ્રોબેન્ઝોઇક એસિડ. આ સ્થાન શું કહેવાય એનું? મેટા, અને બેન્ઝોઇક એસિડ તો છે એટલે મેટા નાઇટ્રો બેન્ઝોઇક એસિડ. એ રીતે જો એનું હેલોજનેશનમાં બ્રોમિનેશન કરવામાં આવે, B R two લીધો આપણે, બરાબર? F E B R three ઉદ્દીપકની હાજરીમાં લુઈસ એસિડ છે. હવે એની પ્રક્રિયા કરવામાં આવે એટલે આમાંથી બીઆર એક છે અહીંયા મેટા સ્થાન ઉપર જોડાય છે. અહીંથી હાઇડ્રોજન દૂર થાય, આ વધેલા બીઆર સાથે જોડાય અને એચબીઆર સ્વરૂપે દૂર થાય છે. રેડી? એટલે આ જે ઘટક બન્યો શું થાય? મેટાબ્રોમોબેન્ઝોઇક એસિડ. હવે યાદ રાખજો એક વાત મગજમાં કે આ ઘટકો છે, એટલે કે કાર્બોક્સિલિક એસિડ છે, ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન પ્રક્રિયાઓ કે એસાઇલેશન પ્રક્રિયાઓ આપતા નથી. એનું રીઝન એ છે કે એની અંદર નિર્જળ એલ્યુમિનિયમ ક્લોરાઇડ છે ઉદ્દીપક વપરાય છે અને એ છે એસિડ છે અક્રિયાકારક સમૂહ, એટલે કે ભાઈ સક્રિય નથી. અક્રિયાકારક હોવાના કારણે એ લોઈસ એસિડ તરીકે વર્તતો એલ્યુમિનિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરી અને બંધ બનાવી નાખશે, બંધ બંધ બનાવવામાં ભાગ લેશે. પરિણામે જે ઘટક આપણે બનવો જોઈએ એ બનવાની જગ્યાએ એ પોતે જ એકબીજા સાથે બંધ બનાવી અને પ્રક્રિયા કરે છે. માટે એ ઘટક દ્વારા આપણે એ ઘટકો છે, એટલે કે એસાઇલેશન આલ્કાઇલેશન દ્વારા બનતા ઘટકો બનાવી શકતા નથી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ કાર્બોક્સિલિક એસિડના એસિડની પ્રક્રિયા વિશે વાત કરી અને આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડનો આજે આખો પાઠ આપણે પૂરો કર્યો છે. મળીશું આપણે આવા અન્ય લેક્ચરોમાં, ત્યાં સુધી આવજો.